તો Bangladesh માં છેલ્લા પંદર વર્ષથી સત્તા સંભાળી રહેલા શેખ હસીનાએ દેશ છોડતા જ તેમની સૌથી કટ્ટર હરીફ અને પૂર્વ વડાપ્રધાન ખાલિદા ઝિયાને જેલ મુક્ત કરવામાં આવ્યા. કહેવામાં આવી રહ્યું છે કે Bangladesh માં સત્તા પલટ માટે મહદઅંશે ખાલિદા જિયાએ મહત્વની ભૂમિકા ભજવી છે.
પાડોશી દેશ Bangladesh માં ઝડપથી બદલાતી ઘટનાઓ વચ્ચે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. શેખ હસીના ભારત માટે રવાના થતા જ રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીને પૂર્વ બાંગ્લાદેશી પીએમ ખાલિદા જિયાને જેલમાંથી મુક્ત કરવાનો આદેશ આપ્યો છે. ખાલિદા જિયાને મુક્ત કરવાનો નિર્ણય રાષ્ટ્રપતિ દ્વારા વિપક્ષી પક્ષો સાથેની બેઠક બાદ લેવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠકમાં ત્રણેય સેનાના વડાઓએ પણ ભાગ લીધો હતો. આ બેઠકમાં ખાલિદા જિયાની મુક્તિની સાથે આ આંદોલન દરમિયાન ધરપકડ કરાયેલા તમામ લોકોની મુક્તિને પણ મંજૂરી આપવામાં આવી છે. ઇઠ્યોતેર વર્ષીય ખાલિદા જિયા Bangladesh ની મુખ્ય વિપક્ષી પાર્ટી બીએનપીની પ્રમુખ છે. તેમણે બે હજાર અઢારમાં ભ્રષ્ટાચારના આરોપમાં સત્તર વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. જિયા અને હસીના એકબીજાની કટ્ટર હરીફ છે, પરંતુ આ બંને નેતાઓની પસંદગી અને રાજનીતિમાં ખાસો તફાવત જોવા મળે છે. જોવા જઈએ તો એક તરફ શેખ હસીનાનો ઝુકાવ ભારત તરફ છે, જ્યારે બેગમ ખાલિદા જિયા ચીનની સમર્થક છે. નોંધનીય છે કે આ બંને વચ્ચેની રાજકીય લડાઈને Bangladesh માં બેગમ્સની લડાઈ કહેવામાં આવે છે. શેખ હસીના ઓગણીસો છન્નુંમાં Bangladesh ના વડાપ્રધાન બન્યા હતા. ત્યારબાદ શેખ હસીના અને ખાલિદા જિયા વારાફરતી વડાપ્રધાન બનતા રહ્યા, જેના કારણે આ બંને પક્ષો વચ્ચેની કડવાશે Bangladesh ના લોકોને બે ભાગમાં વહેંચી દીધા છે. જણાવી દઈએ કે શેખ હસીનાની આવામી લીગે પોતાને લોકશાહી અને આધુનિક પક્ષ તરીકે પ્રમોટ કર્યો છે, જ્યારે ખાલિદા જિયાનો પક્ષ બીએનપી કટ્ટરપંથી ઇસ્લામિક વિચારધારા ધરાવતો પક્ષ બન્યો. ખાલિદા જિયા અને શેખ હસીનાને રાજકીય દુશ્મનાવટ વારસામાં મળી હતી. ઓગણીસો પંચોતેરમાં શેખ મુજીબરની હત્યા બાદ ખાલિદાના પતિ ઝહુર રહેમાને Bangladesh માં સત્તા સંભાળી હતી. બાદમાં ઓગણીસો એક્યાસીમાં ઝહુર રહેમાનની પણ હત્યા કરવામાં આવી હતી. આ પછી આ બંને પરિવારો વચ્ચે એક પ્રકારની દુશ્મની ઊભી થઈ, જે સમય જતા રાજકીય દુશ્મનીમાં ફેરવાઈ હતી. ભારતમાં વિતાવેલા તેમના સમય, તેમના પિતાના સંબંધો અને આધુનિક વિચારોના કારણે શેખ હસીનાનું વલણ હંમેશાથી ભારત પ્રત્યે નરમ હતું, જ્યારે તેમના વિરોધી ખાલિદા જિયાને ચીન તરફી માનવામાં આવે છે. તે પાકિસ્તાનની નીતિઓનું પણ સમર્થન કરતી રહી છે. નોંધનીય છે કે ખાલિદા જિયાના વડાપ્રધાન તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન ભારત અને Bangladesh વચ્ચેના સંબંધો સતત બગડતા ગયા હતા. Bureau report, G S.